સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકો આવેલો છે. લીંબડી તાલુકાનું ગામ લીંબડી શહેર છે અને લીંબડી શહેરમાં ઊંટડીવાળો પુલ ઘણા વર્ષો જૂનો છે અને સાવ ભંગાર હાલતમાં છે અને આ પુલ સાવ ખબડી ગયો છે. આ પુલ ઉપરથી રોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. ઓવરલોડ અને ભારે વાહનો પણ પસાર થઈ રહ્યા છે. ત્યારે આ પુલ સાવ ખબડી ગયો હોવાથી અને આ પુલની અંદર જ્યારે ભારે વાહનો પસાર થતા હોય ત્યારે પુલની અંદર ધ્રુજારી આવી રહી છે. આ પુલ ગમે ત્યારે બેસી જાય અને નિર્દોષ લોકોનો જીવ પણ જવાની પણ શક્યતા છે. ત્યારે આ પુલને તાકીદી ધોરણે સુરેન્દ્રનગર જિલ્લા માર્ગ મકાન કચેરી આ પુલને બંધ કરવો જોઈએ અને આ પુલને પાડીને નવો પુલ બનાવવાની તાતી જરૂરિયાત છે. કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના ઊંટડીના પુલ ઉપરથી રોજના હજારો વાહનો પસાર થાય છે. તેમજ જેના કારણે જ્યારે આ પુલ ઉબડ ખાબડ બન્યો છે ત્યારે કોઈ પણ લોકોના જીવ જાય એ પહેલાં આ પુલ બંધ કરી અને એની યોગ્ય વ્યવસ્થા કરે અને નવો પુલ બનાવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.